ઓકે, આજની યાત્રા બાબતે શું કહેશો?
આજે મારું વતન એટલે બધાને ખ્યાલ છે, ખેરાલુ ગામ છે મારું વતન, અને મારા માટે ખૂબ ગૌરવની વાત છે કે અમારા યજમાન અભિજીતસિંહ બારડ અને એમનો એક આ સંકલ્પ હતો અને સરસ મજાનું ભવાની ધામ બનવા જઈ રહ્યું છે. અને આજે મલેકપુરથી અંબાજી સુધી અહીંયા સરસ મજાની લગભગ 1000 ઉપર ગાડીઓ લઈને ત્યાં આગળ જઈ રહ્યા છે. તો અભિજીતસિંહને મારા તરફથી ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું અને એમના બારોજી તરીકે એમને ખૂબ આશીર્વાદ આપું છું કે ખૂબ આગળ પ્રગતિ કરે. અને આપણા ક્ષત્રિય સમાજ માટે ખૂબ શિક્ષણની પણ ખૂબ જરૂર છે, તો ખૂબ સારી વાત છે અને મારા માટે ખૂબ લાગણી અનુભવું છું અને મારા તરફથી, મારા પિતાશ્રી હસમુખભાઈ બારોટ તરફથી મેં ખૂબ આશીર્વાદ આપું છું. Thank you, ધન્યવાદ.
આજે શા માટે આ યાત્રાનું આયોજન છે? યાત્રા ક્યાંથી ક્યાં જશે, કેટલી ગાડીઓ છે?
રામદેવપીર મહારાજ મંદિર ખેરાલુ મલેકપુર, અહીંથી આ યાત્રાનું પ્રસ્થાન થશે અને ક્ષત્રિય ઠાકોર સમાજની આસ્થા, શ્રદ્ધા અને વિદ્યાનું માતૃસ્થાનક એવી ભવાની ધામના નિર્માણ માટેનો જે સંકલ્પ છે, એક સંસ્થા નિર્માણ કરવાનો જે લક્ષ્યાંક સાથે સક્રિય છે, એ ભવાની ધામના નિર્માણ માટે શ્રી ભવાની ધામ સંકલ્પ યાત્રા અંબાજી જઈ મા જગદંબાને ધજા ચડાવી અને સંકલ્પ લે છે.
અલ્પેશ ઠાકોર યાત્રા કરે પહેલા તમારું શું શક્તિ પ્રદર્શન છે?
રાજકીય લોકો કદાચ જે પણ એમના કાર્યક્રમો હોય એમની શુભકામનાઓ, પણ આ ક્ષત્રિય સમાજનું અને ક્ષત્રિય સમાજની આસ્થા, શ્રદ્ધા એવું માં જગદંબાની એકતાનું સ્વરૂપ કહી શકાય એવી આ શ્રી ભવાની ધામ સંકલ્પ યાત્રા છે. અને અહીંયા માત્ર આસ્થા અને સનાતન ધર્મને વાવટો ગગનમાં લહેરાતો રહે એ ઉદ્દેશથી આ યાત્રા યોજવામાં આવી છે.
આ યાત્રા કઈ દિશા તરફ આગળ વધશે?
અહીંથી ખેરાલુ સમાજના સર્વાંગી વિકાસ માટે સામાજિક, શૈક્ષણિક, આર્થિક અને રાજકીય ક્ષેત્રે પણ ભવિષ્યમાં આ સમાજનું આસ્થાનું ધામ ભવાની ધામ તો રહેશે જ, પણ એક પાવર હાઉસ બની અને ભવિષ્યમાં ઉભરી આવશે એમાં કોઈ જ શંકાને સ્થાન નથી.
આ એકતા રાજકીય આ રીતે કામ લાગશે?
હવે તો તજજ્ઞો, વિદ્વાનો જે તર્ક લગાવી શકે, પણ ક્ષત્રિય સમાજની સ્વાભિમાન, સન્માન અને શ્રદ્ધાની આ એકતા યાત્રા છે.
જે રીતે પંચાલ સમાજે જાહેરાત કરી કે એક બાળક નહીં પણ બે બાળકથી વધારે જોઈએ, એ રીતે હાર્દિક પટેલે પણ નિવેદન કર્યું, એ પ્રમાણે આ સમાજ પણ એ બાબતે કોઈ વિચાર?
ક્ષત્રિય સમાજ હંમેશા સનાતન ધર્મ અને સંસ્કૃતિને માટે આહુતિ આપનારો સમાજ છે, બલિદાન આપનારો સમાજ છે. એટલે સનાતન ધર્મને જીવંત રાખવા માટે જ્યાં પણ ક્ષત્રિય સમાજે યોગદાન આપવાનું રહેશે તે નિરંતર આપતો રહે છે અને ભવિષ્ય પણ આપશે. અને સનાતન ધર્મના ધર્મગુરુઓ, શંકરાચાર્યો જે પણ આદેશ કરશે એનું અનુકરણ પણ કરીશું.
પંચાલ સમાજ કહે છે કે એક બાળકથી વધુ બે બાળક જોઈએ. હાર્દિક પટેલ પણ કહે છે કે અમુક ગામમાં પાટીદારો ઓછા થઈ રહ્યા છે, સમાજ વસ્તી વધારવો જોઈએ. આપ શું કહેશો?
એમના વ્યક્તિગત નિર્ણય હોઈ શકે, પણ ક્ષત્રિય સમાજ એમાં સંતાનની એવી કોઈ મર્યાદા હોતી નથી, પણ વર્તમાન સમયમાં આ ટેકનોલોજીના યુગમાં પોષણ થઈ શકે એ પ્રકારે દરેક સમાજે વર્તવું જોઈએ.
માસી અને કાકાના સંબંધો ઓછા થઈ રહ્યા છે, બાળકો ઓછા થવાને કારણે.
હવે એ તો એ સવાલ અહીંયા હું માનું છું કે સ્થાને છે, પણ ક્ષત્રિય સમાજ સનાતન ધર્મ માટે હંમેશા વરેલો છે અને સનાતન ધર્મને જીવંત રાખવા માટે કાર્યરત રહેશે.
કઈ દિશા તરફ આગળ વધશે એવું લાગે છે?
આજે ભાઈ શ્રી અભિજીત બારડ દ્વારા ક્ષત્રિય ઠાકોર સમાજ સાથે રહીને આ એકતા યાત્રાનું આયોજન કર્યું છે. મા ભવાનીનું ધામ બને એના માટેનો એમનો એક સારો વિચાર છે અને એના અનુસંધાને ક્ષત્રિય સમાજ આજે એકત્ર થઈ અને મલેકપુરથી અંબાજી સુધીની આ યાત્રાનું આયોજન કર્યું છે. ભવાની ધામની અંદર ભારતની સંસ્કૃતિના અનુસંધાને એનો ધાર્મિક નાતો જળવાઈ રહે, સાથે સાથે માં સરસ્વતીની ઉપાસનાનું ધામ પણ ત્યાં બને એવું સુંદર આયોજન એમનો એક સંકલ્પ છે. તો એક સંકલ્પને સાર્થક કરવા માટે આજે આ ક્ષત્રિય સમાજની રેલી મલેકપુરથી અંબાજી સુધી જઈ રહી છે. મા અંબાના આશીર્વાદ લઈ અને આ ક્ષત્રિય ધામનો વિકાસ થાય અને ક્ષત્રિય ધામ સમગ્ર સમાજ માટે, દરેક સમાજને ભણવાની દ્રષ્ટિએ, શિક્ષણની દ્રષ્ટિએ, આર્થિક દ્રષ્ટિએ પણ ઉપયોગી થાય એવું સુંદર ધામ બનાવવા માટે સૌએ સંકલ્પ કર્યો છે.
અલ્પેશ ઠાકોરની યાત્રા પહેલા શક્તિ પ્રદર્શન કરી શકાય?
ના, શક્તિ પ્રદર્શન જેવું કોઈ છે જ નહીં. આ તો ધાર્મિક, જે રીતે વિકાસ અને વિરાસત બંને સાથે હોવા જોઈએ, તો જે રીતે વિકાસ અને વિરાસતની અંદર આપણી સંસ્કૃતિ પણ જળવાઈ રહેવી જોઈએ અને આપણો પણ વિકાસ થવો જોઈએ, તો એના અનુસંધાને આ યાત્રાનું સફળ આયોજન થાય એવું સુંદર આયોજન આજે ભાઈ શ્રી અભિજીત બારડ દ્વારા થયું છે. અમારી ખૂબ ખૂબ શુભેચ્છાઓ.